હું તમારી જમીનના નાના ટુકડા થઈ ગયા છે? દસ ગુઠાથી મોટી જમીન હોવા છતાં દસ્તાવેજમાં મુશ્કેલી આવે. હમણાં તમને ખબર હોય તો એક ચર્ચામાં વિષય છે કે દસ ગુઠાથી વધુના ટુકડાને તમે નિયમિત કરાવશો તો સાચું શું છે કે ફક્ત આ અફવા છે? તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો એટલે તમને બધી માહિતીની ખબર પડે અને કોને ફાયદો મળશે અને કોની નુકસાની છે તે આપણે આ વિડીયોમાં જોશું. નમસ્કાર મિત્રો, હું માલદે યાર અને તમે જોઈ રહ્યા છો કિસાનભાઈ યુટ્યુબ ચેનલ. જો મિત્રો તમને વિડીયો તમને ઉપયોગી લાગે તો તમારા મિત્રોને શેર કરો અને આવી માહિતી મેળવવા માટે કિસાનભાઈ યુટ્યુબ ચેનલને હમણાં સબસ્ક્રાઈબ કરો. તો આપણે આગળ વિડીયોમાં સમજીએ. હવે અત્યાર સુધી કાયદો શું કહેતો હતો કે ગુજરાતમાં વર્ષોથી એક કાયદો લાગુ છે, Fragmentation and Consolidation of Holding Act ઓગણીસો સુડતાલીસ. આ કાયદાનો અર્થ એ છે કે ખેતીની જમીન ખૂબ જ નાના ટુકડામાં ના થાય, કારણ કે નાના ટુકડામાં ખેતી કરવી મુશ્કેલ બની જાય. એમાં શું થાય તો કે જમીન ભાગે પાડીએ, વારસાઈમાં વહેંચણી કે વેચાણ કરીએ અને જો ટુકડો નક્કી કરેલી નિયમિત મર્યાદા કરતાં ઓછો હોય તો એમાં તમારી એક રજિસ્ટર અટકે, એટલે તમારું ખાતેદાર ના થાય. નાનો ટુકડો હોય એટલે ખાતેદાર કરવો મુશ્કેલ બની જતો હોય. પછી હાથ બારમાં નોંધ નામ તમે નોંધાવી ના શકો, પછી મામલતદાર એમાં વાંધો ઉઠાવે અને કોર્ટમાં તમારે કેસ પણ થઈ શકે. તમારો ટુકડો નાનો હોય એટલે ઘણી બધી મુશ્કેલીઓ આમાં આવતી હોય. તો દહ ગુઠાનો મુદ્દો ક્યાંથી આવ્યો? હવે પ્રશ્ન એ થાય કે આ દહ ગુઠાનો મુદ્દો ખરેખર શું છે? તો હવે મહત્ત્વની વાત આપણે સમજીએ કે છેલ્લા થોડા સમયથી સરકાર સ્તરે ચાલી રહેલો છે કે ખેતીની જમીન જો તમારી દહ ગુઠા અથવા તેનાથી વધુ હોય તો એવા ટુકડાને તમે નિયમિત કરી શક્યો. હવે નિયમિત કરી શક્યો એટલે નિયમિત કરી શક્યો એટલે તમે ખાતે એને ચડાવી શક્યો. નાનામાં નાનું ટુકડે દસ ગુઠાથી પણ દહ ગુઠા જમીન હોય એને તમે ખાતે કરાવી શક્યો, તો એવા ટુકડાને તમે ખાતે કરાવી શક્યો. નિયમિત એટલે શું? આવા ટુકડાને કાયદેસર માન્યતા આપવી, દસ્તાવેજ બનાવી શકાય, પછી વેચાણ કરી શકાય, એમાં પ્રમાણે વારસાઈ કરી શકાય. તમે એ ટુકડાને તમે વારસાઈ અને વેચાણ એમાં કરી શકો. આમાં લોકોને મોટી રાહત મળે છે. પછી લોકોમાં ગેર શું હતી ખબર કે ઘણા લોકો એવું માને કે હવે કોઈ પણ ખેતીની જમીન દહ ગુઠાથી કરી શકે. આ વિચાર ખોટો છે. સાચી હકીકત સાંભળો કે ચર્ચામાં એ છે કે જે જમીન પહેલેથી ભાગાઈ ગઈ છે, જેનો ટુકડો દહ ગુઠાથી મોટો હોય છે, એવા કેસને પાછળથી નિયમિત કરવાની આ વિચારણા છે ખરેખર. એટલે નાના માણસો માટે આ કાયદો એક ખૂબ સામાન્ય રીતે બહુ મહત્ત્વનો છે અને ફાયદાકારક છે.
હજી સુધી એવું નથી થયું કે નવો કાયદો આવી ગયો અને કોઈ પણ જમીનના મનગમતા ટુકડા વહેંચણી કરી શકાય. હવે કાયદો ફાઇનલ થયો કે નહીં? ઘણાને પ્રશ્ન થતો હોય કે આ કાયદો ફાઇનલ છે કે નહીં? તો હજુ સુધી આ કાયદો ફાઇનલ રીતે અમલમાં આવ્યો નથી. આ વિષય ચર્ચામાં છે, પ્રસ્તાવના સ્તરે છે, સમાચાર અને બેઠકમાં છે. એટલે હું તો કે હજી સુધી નોટિફિકેશન બહાર નથી પડ્યું અને સ્પષ્ટ એવા નિયમો પણ જાહેર નથી થયા. અત્યારે અત્યારે છે ને નવી રજિસ્ટ્રેશન કરતાં પહેલાં, જમીનના ભાગલા પહેલાં કોઈ દલાલની વાતમાં તમે ના આવતા, ખૂબ સાવધાન રહેવાની જરૂર છે. પછી કોનો ફાયદો થશે? જો કાયદો આવે તો આવનાર સમયમાં આ નિયમ લાગુ પડે તો? હવે પ્રશ્ન એ થઈ કે આમાં ફાયદો કોનો થાય અને આ પોઈન્ટ ભવિષ્યમાં લાગુ પડે તો શું શું ફાયદો થાય? તો જે લોકો પાસે પહેલેથી ભગાયેલી જમીન છે, ભાગાયેલી.